મચ્છુનગરના રહેવાસીઓને રહેણાંક માટે વૈકલ્પિક વ્યવસ્થા ના મળે ત્યાં સુધી હટાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં ન આવે તે બાબતે રજૂઆત કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
Loncha છગનના લખીભાઈ, મચ્છુનગરથી આવું છું. મચ્છુનગર, જયનગર અને વાલદાસ વચ્ચે આવેલી એક ઝૂંપડપટ્ટી છે, ત્યાં શ્રમજીવી વર્ગ છેલ્લા ચાર દાયકાથી રહે છે અને ઓગણીસો ને બે હજાર પંદરમાં આ લોકોએ અતિક્રમણ તોડવા આવ્યા હતા. એ વખતે અમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કલેક્ટર દ્વારા કે તમારે જ્યાં સુધી વૈકલ્પિક જોગવાઈ નહીં થાય ત્યાં સુધી તમારા મકાન પાડવામાં નહીં આવે. છતાં પણ કાલે કોક લોકોના કહેવાથી અમારા ઉપર નોટિસો આપવામાં આવી છે અને એ બાબતમાં અમે આવેદનપત્ર આવેલ. અમારા રોજનું કમાઈને રોજનો ખાવાવાળો શ્રમજીવી વર્ગ છે, પછી પશુ પશુપાલનવાળો વર્ગ છે. એને લીધે જો આ પાડશે તો અમે આર્થિક રીતે, માનસિક રીતે ભાંગી પડ્યા છીએ અને ભાંગી પડશું. એના માટે આપ સાહેબને, આપ દ્વારા સાહેબને વિનંતી છે કે કાંઈક કરવા જોગતું કરવા અમારી માનસર અરજ છે.
અંદાજે કેટલા મકાનોની નોટિસ આપી છે અને આગળની શું કાર્યવાહી તમારી હશે?
અંદાજિત સો મકાન છે અને અમુક લોકોને નડતર, ભૂમાફિયાઓની નડતરને લીધે અમને ફોરેસ્ટવાળાએ નોટિસ આપી છે.
આવ્યા છીએ કે જે સુધી અમારે કાંઈ પણ રહેવાની સગવડ ન થાય, સરકાર અમને સગવડ ન દે તે સુધી અમને હું આગળ દબાણ ઉપર રહેવા દે. એટલે એના માટે અમે અહીંયા કને રૂબરૂ આવ્યા છીએ કલેક્ટર ઓફિસમાં અરજી દેવા.
કેટલા મકાનો છે, કેટલા વિસ્તાર છે અને કેવું વર્ગ રહે છે?
એટલે અમારો તે કુલ સો જણાનો છે ઘર, હું આગળ સો જણા. ને અત્યારે તે ફોરેસ્ટ વાળા ત્રણ દિવસના અંદર તે ખાલી કરવા માટે ત્યાં નોટિસ મોકલી છે.
શમશેર.
હવે તમારી શું માંગ છે?
અમારી એ જ માંગ છે કે અમને હમણાં રહેવા દે, અમારી સગવડ સરકાર કરી દે. ક્યાંય પણ અમે સંસ્થા સાથે જોડેલા છીએ કેટલા વર્ષથી, પણ એ લોકો દે તો અમે ખાલી કરવા તૈયાર જ છીએ.
ઓકે.
તાત્કાલિક ત્રણ દિવસમાં તો થાય જ નહીં ને ખાલી એમ, એના માટે જ અમે આવ્યા છીએ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.